નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 58 વર્ષ પહેલા બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે શાસ્ત્રીજી મહારાજના પ્રાગટ્ય સ્થાન મહેળાવમાં 9 ડિસેમ્બર 1967ના રોજ કરેલ પ્રાર્થના પૈકીનું એક વાક્ય કે તમારી જાહેરાત નહીં કરીએ તો તમે રાજી નહીં થાવ, આ વાક્ય Media કવરેજ વિભાગને માટે ટેગલાઇન કહેતા સેવા સૂત્ર છે. શરૂઆતમાં જ્યારે નક્કી થયું કે 3 એપ્રિલથી 6 એપ્રિલ સુધી શ્રી હરિપર્વનું આયોજન કરવામાં આવશે, ત્યારે ડર હતો કે સળંગ 4 દિવસ સુધી મીડિયામાં કવરેજ આવવું અશક્ય અને અસંભવ છે, કારણ કે આ કોઈ સંસ્થાકીય સમયો ન હતો. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં કોઈ કાર્યક્રમ નહોતો, એટલે આમ સ્થાનિક કહી શકાય એવા કાર્યક્રમનું સતત 4 દિવસ કવરેજ મેળવવું કઠિન અને કઠણ લાગતું હતું. પરંતુ પૂજ્ય સંતોએ એવું સુંદર આયોજન કર્યું હતું ને તેમાં આપણી તમામ વિંગ, બાલ બાલિકાઓ, યુવા યુવતીઓ, મહિલા વર્ગ, સંયુક્ત મંડળ બધા જ એટલા ઉત્સાહસભર જોડાયા કે Media જગતને રોજે રોજ આપણી વાત પણ રોજ અલગ અલગ ફ્લેવરથી રજૂ કરી શક્યા, જેના કારણે બહુ જ સારો એવો પ્રતિસાદ પણ મળ્યો. 4 જ દિવસમાં કવરેજ 62 વખત થયું. પ્રિન્ટ Media અને ન્યૂઝપેપર તેમજ ઇલેક્ટ્રોનિક Media અને ટીવી ચેનલોના માધ્યમથી ઘણું બધું કવરેજ આ તમામ કાર્યક્રમોને મળ્યું, એક કીર્તિમાન કહી શકાય. તદુપરાંત પૂજ્ય ભક્તિ પ્રકાશ સ્વામીના પ્રયત્નોથી Vadodara મહાનગર સેવા સદન ડિજિટલ ડિસ્પ્લે બોર્ડ, જે શહેરના અલગ અલગ વિસ્તારમાં ફેલાયેલા છે, તેવા 69 ડિજિટલ ડિસ્પ્લે બોર્ડ પર આપણો એક એક મિનિટનો વિડીયો સળંગ 9 દિવસ સુધી સવારે 9થી 12 અને સાંજે 4થી 12 સુધી લોકોને જોવા મળ્યો, જેના દ્વારે ભગવાન સ્વામિનારાયણનો જન્મોત્સવ, સંસ્થા પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ વગેરે સંદેશાઓ જન જન સુધી પહોંચાડવામાં સફળતા મળી રહી. સાથે જ Vadodara શહેરની નામાંકિત સુજલ એડવર્ટાઇઝ કંપની, જેઓએ પોતે જ પસંદગીના સારા સારા 22 જેટલા લોકેશન પર સંસ્થાને હોર્ડિંગ્સ આપ્યા. તમામ જે કાર્યક્રમો હતા તેની માહિતી આપતા હોર્ડિંગ્સ લગાવ્યા અને એ પણ નિઃશુલ્ક લગાવ્યા. શહેરના વિવિધ વિસ્તારોમાં સંસ્થાના હોર્ડિંગ્સ સુજલ એડવર્ટાઇઝર્સ દ્વારા લગાવવામાં આવ્યા હતા. શહેરમાં જે હરિમંદિરો છે, સંસ્કારધામમાં એક જ ડિઝાઇનથી બનાવેલા શ્રી હરિપર્વના હોર્ડિંગ્સ 12 જેટલા લાગ્યા, જેથી શહેરના લોકોને ખબર પડે કે આ બીએપીએસનો કોઈ કાર્યક્રમ છે. આ ઉપરાંત સત્સંગી જયેશભાઈ વ્યાસ દ્વારા પણ લોકો સુધી હોર્ડિંગ્સ થકી સંદેશો પહોંચાડવામાં આવ્યો. સુજલ એડવર્ટાઇઝ કે જેઓ દ્વારા નિઃશુલ્ક હોર્ડિંગ્સની સેવા આપવામાં આવી તે બદલ બીએપીએસ દ્વારા સુજલ એડવર્ટાઇઝર્સના વડા પરેશભાઈ શાહનું સન્માન કરવામાં આવ્યું. શ્રી હરિપર્વની ઉજવણી જે 4 દિવસ Vadodara શહેરમાં કરવામાં આવી તેના અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થયું હતું. Vadodara શહેરમાં નામાંકિત સુજલ એડવર્ટાઇઝ કંપની દ્વારા શ્રી હરિપર્વની ઉજવણીના અલગ અલગ હોર્ડિંગ શહેરના અલગ અલગ 22 વિસ્તારોમાં લગાવવામાં આવ્યા હતા. 22 જેટલા લોકેશન પર તેઓ દ્વારા હોર્ડિંગની નિઃશુલ્ક સેવા આપવામાં આવી, જે બદલ બીએપીએસ સંસ્થાના અગ્રણી સંતો દ્વારા સુજલ એડવર્ટાઇઝર્સના વડા પરેશભાઈ શાહનું સન્માન કરવામાં આવ્યું. તેઓએ જે નિઃશુલ્ક સેવા આપી, સેવામાં જે યોગદાન આપ્યું છે તે બદલ પરેશભાઈ શાહનો સંતોએ આભાર માન્યો.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
ગયા રવિવારે ભગવાન સ્વામિનારાયણનો 244મો જન્મ જયંતિ મહોત્સવ ધામધૂમથી ઉજવાયો.
કાર્યક્રમ કઈ રીતે સફળ થયો એ પણ આપણે જાણી. જેમ અગાઉ જણાવ્યું તે પ્રમાણે બેકસ્ટેજ એક્ટિવિટી જાણવામાં પણ આપણને વધુ મજા આવતી હોય છે, એની પણ આપણે વિશેષ વાત જાણી.
એ નિમિત્તે આ રવિવારે એ જે ઉત્સવો થયા એની સ્મૃતિ પર્વનું આયોજન કર્યું છે.
પૂજ્ય સંતો અને યુવકોએ અપાર અને અથાગ મહેનત કરી.
એ બધા ઉત્સવોની અંદર ઘણા બધાએ ખૂબ સહકાર આપ્યો છે. એ સહકારની અંદર સ્પાર્ક ચેનલવાળા માનનીય શ્રી પરેશભાઈ શાહ, એમને પણ અનન્ય સહયોગ આ પર્વની અંદર આપ્યો છે.
આપણે જેમ હમણાં વાત કરી એ પ્રમાણે ગરમા ગરમ કાર્યક્રમ આપણે પ્રાપ્ત થયો એ આપણે સૌએ માણ્યો. એ બધી જ વાત આપણે પૂજ્ય બ્રહ્માનંદ સ્વામી આપણી સમક્ષ રજૂ કરી એ બદલ આપણે પૂજ્ય બ્રહ્માનંદ સ્વામીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
તો આજના પ્રસંગની અંદર ખાસ તેઓ પધાર્યા છે અને આજની આ મુખ્ય સભાની અંદર આપણે પરેશભાઈનું પણ બહુમાન કરવાના છીએ.
આપણે સૌને ખ્યાલ છે કે સમગ્ર 4 દિવસનો કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક આપણે પાર પાડ્યો અને એનો વિશેષ પ્રચાર અને પ્રસાર સમગ્ર Vadodara શહેર.
વારંવાર એમના દ્વારા આપણે ખૂબ સહકાર છે પ્રાપ્ત થતો રહેતો હોય છે. એ દ્રષ્ટિથી આજે એમનું પણ સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.